મહિન્દ્રા યુવો 415 ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 415 મિત્રો યુવો ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે અશોકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. એકદમ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેકટર જોવા મળશે તમને. પોતાની જ ખેતીના ઉપયોગ માટે ચલાવેલું ટ્રેકટર છે, ભાડાના કામ માટે ચલાવેલું ટ્રેકટર નથી, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. વન ઓનર તમને આ ટ્રેકટર જોવા મળશે. એકદમ કંપની કન્ડિશનમાં ટ્રેકટર છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, એકદમ એન્જિન સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેકટર કહી શકાય. અને મિત્રો, બમ્પર પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, સારી રીતે સજાવેલું ટ્રેકટર છે. ટાયરની વાત કરું તો તમને 80થી 90% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટ્રેકટર આખું કમ્પ્લીટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેકટર વેચવાનું છે. હવે ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને પ્રોપર તમને જેતપુર ગામે આ ટ્રેકટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. Massey Ferguson 1035 DI standard model tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ, એટલે કે મિત્રો ઓલ્ડ મોડલમાં ટ્રેકટર વેચવાનું છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે.
મોડલની વાત કરું તો 1996ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. હાલમાં કલરકામ કરાવેલું છે. ટાયરનું કન્ડિશન પણ તમને 50% જેવું જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ ટ્રેક્ટર ખરીદશે, જે કોઈ ખેડૂત ભાઈ અથવા તો જે કોઈ પણ માલિક બનશે આ ટ્રેક્ટરનો, એમને મિત્રો કોઈ પણ એટલે કે એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ડેરી પીપળિયા. એટલે કે તમને આ ટ્રેક્ટર ડેરી પીપળિયા ગામે જોવા મળશે જો તમારે લેવાનું હોય તો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક હોન્ડા કંપનીનું મિત્રો શાઇન બાઇક વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે, વિડીયો તમને પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને અથવા બીજા કોઈ મિત્રોને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે હોન્ડા શાઇન બાઇક જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ બાઇક મિત્રો દિલુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરી દઉં તો 2014ના મોડલનું તમને આ બાઇક જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કન્ડિશન તમને આ બાઇક જોવા મળશે. વન ઓનર બાઇક છે. બાકી સેલ્ફ સ્ટાર્ટ તમને બાઇક જોવા મળશે. બેટરી એકદમ સારી છે, એન્જિન એકદમ પાવરફુલ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. એટલે કે તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે આ બાઇક મિત્રો દિલુભાઈને વેચવાનું છે. 2014નું મોડલ છે.
બાકી ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. બાઈક તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 33,000 રૂપિયા કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાઈક લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો મિત્રો રાજકોટ છે અને જેતપુરમાં તમને આ બાઈક જોવા મળશે, જેતપુર ગામે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દિલુભાઈ નામ અને 97261વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બાઈક વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ બાઈક તમે ખરીદી શકો છો. મહિન્દ્રા યુવરાજ 215 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા યુવરાજ મિત્રો મિની ટ્રેક્ટર 215 યુનેક્સટી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા 215 NXT મિત્રો યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અક્ષિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017-18ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. 2017-18ના મોડલનું ટ્રેક્ટર છે, એકદમ ઓછું ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે અને સાચવેલું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો તમને 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ એકદમ કંપની કટ ટ્રેક્ટર છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,75,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો લીલિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર લીલિયા ગામે જોવા મળશે. બાકી અક્ષિતભાઈનો સંપર્ક કરી ટ્રેક્ટર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.